સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારનો ઘાતક અને જાનલેવા હથિયાર વડે હુમલાનો વીડિયો થયો વાયરલ સુરતના પિયુષ પોઈન્ટથી પાંડેસરા જેઆઈડી સુચ કર્યો અસામાજિક તત્વો દ્વારા શહેરમાં ચપ્પુ લઈ હુમલો કરવાની ઘટના બની સુરતના પાંડેસરા વિસ્તારનો વીડિયો હોવાનું અનુમાન જાનલેવા હુમલાનો વીડિયો થયા સોશિયલ મીડિયા પર વાયરલ સુરતના પાંડેસરા પોલીસ દ્વારા વાયરલ વીડિયોના આધારે તપાસ હાથ ધરી ખુલ્લા જાહેરમાં ચપ્પુથી વાર અને હુમલો કરતો ઇસમની શોધખોળ હાથ ધરી તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે